vadodara શહેરમાં ચાલતી ખાનગી સિટી બસ સર્વિસ દ્વારા તારીખ 1 એપ્રિલથી ટિકિટના મિનિમમ ભાડામાં 2 રૂપિયા વધારો કરવામાં આવશે. Vadodara સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને આ સંદર્ભે સિટી બસના સંચાલકો દ્વારા એક પત્ર લખીને આ અંગેની જાણ કરવામાં આવી છે. મિનિમમ ભાડા બાદ પ્રતિ 2 કિલોમીટરે રૂપિયા 1નો વધારો થશે. આ પત્રમાં જણાવાયું છે કે સિટી બસ સર્વિસને પ્રથમ 5 વર્ષ પૂરા થતા સ્માર્ટ સિટી કંપનીએ તારીખ 30/9/2022ના રોજ કરાર પૂરો કરી દીધો છે. ત્યારબાદ ત્રુટક ત્રુટક સમયગાળા માટે કરાર લંબાવી અપાયો છે. એકતરફી એક્સટેન્શન નહીં કરવા અગાઉ રજૂઆતો કરવામાં આવી છે. બસ ભાડામાં વધારો કરવા અને ફ્યુઅલ તફાવત એવરેજ 4 કિલોમીટરે આપવા પણ માંગણી કરી છે. આ ઉપરાંત બાકી બિલોના ચૂકવણા કરી આપવા જણાવાયું છે. ગુજરાત રાજ્ય સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સિટી બસ સર્વિસના હાલના ટિકિટ ભાડાના દર મુજબ ભાડા વધારો તારીખ 1 એપ્રિલથી અમલમાં આવશે. રાજ્ય સરકારના સિટી બસ સર્વિસમાં હાલ પ્રથમ સ્ટેજમાં મિનિમમ 7 રૂપિયા છે, જે વડોદરામાં હાલ મિનિમમ 5 રૂપિયા છે. એટલે કે vadodara શહેરી બસ સેવાના દરેક રૂટમાં ટિકિટના દરમાં મિનિમમ રૂપિયા 7 કરવામાં આવશે. ત્યારબાદ બીજા સ્ટેજથી દરેક સ્ટેજ વાઇઝ રૂપિયા 1નો વધારો થશે, એટલે કે દર 2 કિલોમીટરે 1 રૂપિયાનો વધારો થશે. હાલ સિટી બસને પ્રતિ કિલોમીટરે 18 ચૂકવાય છે, જે બીજા શહેરોની સરખામણીએ ઓછો ભાવ છે તેમ સંચાલકો જણાવે છે. મિનિમમ ભાડું એટલે કે 3 કિલોમીટર સુધીનું હાલ 62 રૂટ ઉપર 135 બસ દોડે છે.
vadodara શહેરમાં સિટી બસ સર્વિસ છે વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ચલાવવામાં આવે છે. તે સ્માર્ટ સિટી અંતર્ગતનો પ્રોજેક્ટ છે. વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ગઈકાલે ઈમેલથી અમને જાણ કરવામાં આવેલી છે કે તેઓ જે જીએસઆરટીસીના જે ધોરણો છે એ ધોરણો પ્રમાણે હાલ જે એ લોકો પ્રથમ સ્ટેજમાં અને ત્યારબાદના સ્ટેજમાં જે ટિકિટ બસ નું ભાડું ઉઘરાવે છે એમાં વધારો કરવા માગે છે. હાલ વિનાયક લોજિસ્ટિક્સ પ્રથમ સ્ટેજમાં રૂપિયા 5 પ્રમાણ 5ના દરથી ભાડું ઉઘરાવી રહેલ છે અને તેઓ જીએસઆરટીસીનો જે છેલ્લો 1/8/2023થી જે ભાવ વધારો થયો તેના રેફરન્સમાં જીએસઆરટીસીમાં હાલ પ્રથમ સ્ટેજમાં રૂપિયા 9 જેટલો ભાવ ચાલે છે. એ અનુસંધાને તેઓ પ્રથમ સ્ટેજમાં રૂપિયા 7 જેટલું ભાડું વધારવા માંગે છે. એ પ્રમાણે એમને ઈમેલથી અમને વિનંતી કરેલી છે.